નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 3ની પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025 આવી રહી છે અને આ પ્રથમ સત્રાંત પરીક્ષાની તમે સારામાં સારી તૈયારી કરી શકો, પરીક્ષામાં સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકો એટલા માટે આપણે ધોરણ 3ના દરેકે દરેક વિષયના જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના, અધ્યયન નિષ્પત્તિ પ્રમાણેના જે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને એ પ્રશ્નપત્રના સોલ્યુશન લઈને આવી ચૂક્યા છીએ અને આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો તમારા વોટ્સઅપ નંબર ઉપર. હવે અહીંયા તમને નંબર આપેલો છે, આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો. દોસ્તો, ચાલો તો શરૂ કરીએ આપણે જિલ્લા નગર શિક્ષણ સમિતિ પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025નું ધોરણ 3નું પર્યાવરણ વિષયનું તારીખ 10/10/2025ને શુક્રવારના રોજ જે 40 ગુણનું પ્રશ્નપત્ર લેવાવાનું છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન. અહીંયા આપણને પ્રશ્ન ક્રમાંક આપેલા છે, કુલ ગુણ એમના આપેલા છે અને કુલ 40 ગુણનું આ પ્રશ્નપત્ર રહેશે. તો જોઈએ પ્રશ્ન નંબર 1 અ, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધો, જેના કુલ 2 ગુણ છે. પહેલો સવાલ, નીચેનામાંથી કયું પ્રાણી જીભથી પાણી પીવે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, વાઘ. બીજું, નીચેનામાંથી દરમાં રહેતું પ્રાણી કયું છે? તો જવાબ આવશે વિકલ્પ અ, ઉંદર. મિત્રો, ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમે તમારા વોટ્સઅપ નંબર ઉપર મેળવી શકો છો. અને આ પીડીએફ એટલા માટે ઉપયોગી છે કારણ કે તમારી અધ્યયન નિષ્પત્તિઓ અને બ્લુ પ્રિન્ટના આધારે આપણે તૈયાર કરેલા પ્રશ્નપત્ર છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મની અંદર તમને આ પ્રશ્નપત્ર મળી જવાના છે. તમારી શાળાના નામ સાથે તમારે મેળવવા હોય તો પણ અવેલેબલ છે. અને આ જે પ્રશ્નપત્ર છે પરીક્ષાની તૈયારી માટે, પરીક્ષામાં સારા ગુણ પ્રાપ્ત કરવા માટે, વિદ્યાર્થીઓની પરીક્ષા લેવા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પ્રશ્નપત્ર છે તે રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. એક પ્રશ્નપત્રની કિંમત માત્ર 40 રૂપિયા છે. વોટ્સઅપ પર તમે પ્રશ્નપત્ર મંગાવવા માટે અહીંયા નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને સંપર્ક કરી શકો છો. ત્યાર પછી બ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 2 માર્ક છે. પક્ષીઓ સિવાય એવા કયા પ્રાણીઓ છે જે ઉડી શકે છે? તો જવાબ આવશે ચામાચીડિયું, પતંગિયું, માખી અને મચ્છર. પ્રશ્ન નંબર 2 અ, સાચા વિકલ્પ સામે ખરાની નિશાની કરો, જેના કુલ 2 માર્ક્સ. પહેલું, શ્રવણભાઈની ગાડી બગડી છે તો ગાડી રિપેર કરવા તેઓ કોની મદદ લેશે? તો જવાબ આવશે મિકેનિક. બીજું, અત્યારના સમયમાં સૌથી વધુ વપરાતું બળતણ કયું છે? તો જવાબ આવશે ગેસ સિલિન્ડર. બ, નીચેના જોડકા જોડો, જેના કુલ 2 માર્ક છે. ગેસ, તો એમાં જવાબ આવશે, આપણે અહીંયા જે ચૂલો આપેલો છે, ગામડાનો ચૂલો, તો એમાં જવાબ આવશે વિકલ્પ ક, લાકડા. અને બીજું જે છે તે ઇલેક્ટ્રિક સગડી છે, તો એમાં જવાબ આવશે વિકલ્પ બ, વીજળી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, ખોટો શબ્દ છેકી અને વાક્યને સાચું બનાવો, જેના કુલ 3 માર્ક છે. પૂરી શેકીને કે તળીને બનાવવામાં આવે છે? તો તળીને બનાવવામાં આવે છે એટલે શેકી ઉપર છેકો, તો પૂરી તળીને બનાવવામાં આવે છે. બીજું, 3 પૈડાવાળું વાહન કે રિક્ષા હાથલારી છે? તો 3 પૈડાવાળું વાહન રિક્ષા છે. હવાઈ મુસાફરી કરવા માટે ટ્રેન કે વિમાનનો ઉપયોગ થાય છે? તો વિમાનનો ઉપયોગ થાય છે એટલે ટ્રેન ઉપર છેકો.
બ, તમારા ઘરમાં આવેલા જુદા જુદા ભાગ કે ઓરડાના નામ લખો. તો રસોડું, બેઠકખંડ, બેડરૂમ, પાર્કિંગ, ફળિયું, ઓસરી, ટોયલેટ બાથરૂમ, પૂજાઘર, સ્ટોરરૂમ, બગીચો વગેરે. પ્રશ્ન નંબર 4 અ, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં જવાબ લખો. પહેલું, કઈ ઋતુમાં સમગ્ર ધરતી લીલીછમ થઈ જાય છે? તો જવાબ આવશે વિકલ્પ ડ, વર્ષા ઋતુ. બીજું, જો વરસાદ ન પડે તો કઈ સમસ્યા ઉદ્ભવશે? તો જવાબ આવશે વિકલ્પ ક, દુષ્કાળ પડવો. ત્રીજું, નીચેનામાંથી કયું વાહન ડામરના રસ્તા ઉપર ચાલતું જોવા મળતું નથી? તો જવાબ આવશે વિકલ્પ બ, જહાજ. બ, વાહનો ન હતા ત્યારે લોકો કઈ રીતે મુસાફરી કરતા હતા? તો ઉત્તર, વાહનો ન હતા ત્યારે લોકો એક જગ્યાએથી બીજી જગ્યાએ ચાલીને જતા હતા. તે સમયે લોકો સમૂહમાં મુસાફરી કરતા, જેથી જાનમાલનું રક્ષણ થાય. ત્યાર પછી લોકોએ મુસાફરી માટે પ્રાણીઓનો ઉપયોગ કર્યો, જેમાં ઘોડા, હાથી, ગધેડા, ઊંટ વગેરે પ્રાણીઓ હતા. ધીમે ધીમે પ્રાણીઓ સાથે લાકડાની ગાડીઓ જોડી, જેમાં બળદગાડું, ઘોડાગાડું, ઊંટગાડી મુખ્ય હતા. આમ વાહનો ન હતા ત્યારે મુસાફરી માટે ચાલીને કે પ્રાણીઓના ઉપયોગથી આવાગમન થતું હતું. પ્રશ્ન નંબર 5, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો, જેનો કુલ 1 માર્ક છે. તો 4 મહિનાના બાળકને ખોરાકમાં ખાલી જગ્યા આપવું જોઈએ. તો જવાબ આવશે માતાનું દૂધ. બ, માંગ્યા મુજબ જવાબ લખો, જેના કુલ 4 ગુણ છે. પહેલું, 1 વર્ષ સુધી બાળક કયા કયા ખોરાક ખાઈ શકે? તો દૂધ, ખીચડી, જ્યુસ, ભાત વગેરે. બીજું, પાણી વિના તમે કયા કયા કાર્યો ન કરી શકો? તો તરસ છીપાવવી, રસોઈ કરવી, સ્નાન કરવું, કપડાં વાસણ ધોવા વગેરે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 અ, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી બોક્સમાં લખો. તમારા મામાના ઘરે નીચેનામાંથી કોણ જોવા નહીં મળે? તો જવાબ આવશે વિકલ્પ ક, કાકી. બ, સુરેખાના કુટુંબમાં બધાએ ઘરમાં પ્રવેશતા પહેલાં ચંપલ બહાર ઉતરવાનો નિયમ છે. તમારા ઘરે પાળવામાં આવતા આના જેવા અન્ય નિયમોની યાદી બનાવો. તો સવારે ઉઠીને અમે ઘરના બધા જ સભ્યો ધરતી માતાને વંદન કરીએ છીએ અને વડીલોને પ્રણામ કરીએ છીએ. બીજું, રાત્રિ ભોજન અમે બધા સાથે બેસીને લઈએ છીએ. પ્રશ્ન નંબર 7 અ, નીચેના વિધાનો વાંચી અને તેની સામે તેમના ચહેરા ઉપર કયો ભાવ હોઈ શકે તે કૌંસમાંથી પસંદ કરીને લખો. પેલું, મેઘાનો દોડની સ્પર્ધામાં પહેલો નંબર આવ્યો છે. તો અહીંયા આનંદનો ભાવ છે. બીજું, તમારા મિત્રએ તમારું રમકડું તોડી નાખ્યું છે. તો ગુસ્સાનો ભાવ છે. બ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ એક, જેના 3 માર્ક છે. પહેલું, તમારી શાળામાં ઓછું સાંભળતા બાળક સાથે તમે કેવી રીતે વાતચીત કરશો? ઉત્તર, તેના મુખ સામે જોઈને ધીમે અને સ્પષ્ટ બોલવું. જરૂર હોય ત્યારે હાથના ઇશારાથી સમજાવવું. ચિત્રો, પુસ્તક કે વસ્તુઓ બતાવીને સમજાવવું. ત્યાર પછી બીજું, ધારો કે તમે વૃદ્ધ વ્યક્તિ છો, તમને કેવા પ્રકારની મુશ્કેલીઓ પડી શકે? તો ચાલવામાં કે દોડવામાં તકલીફ પડે, આંખોથી સ્પષ્ટ દેખાતું ન હોય, કાન ઓછું સાંભળે, કામ ઝડપી ન થઈ શકે, બીમારી ઝડપથી લાગે વગેરે જેવી તકલીફો પડે. પ્રશ્ન નંબર 8 અ, નીચેના આપેલા પાંદડાના ચિત્ર ઓળખી તે કઈ વનસ્પતિના છે તે બોક્સમાં લખો. તો પેલું જે પાંદડું છે તે પીપળાનું છે, બીજું પાંદડું બીલીપત્રનું છે અને ત્રીજું પાંદડું લીમડાનું છે. ત્યાર પછી બ, નીચેનામાંથી કયા પર્ણનો ઉપયોગ તોરણ બનાવવા માટે થાય છે? તો જવાબ આવશે વિકલ્પ ક, આસોપાલવ.
પ્રશ્ન નંબર 9 અ, માંગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલું, નીચેનામાંથી કયા વ્યવસાયમાં સ્ત્રીઓ જોડાયેલી નથી? તો જવાબ આવશે વિકલ્પ ક, કાર મિકેનિક. બીજું, અહીં આવે આપેલી ઘડિયાળમાં તમારા શાળાના છૂટવાનો સમય દર્શાવતા કાંટા દોરો. તો શાળા છૂટવાનો સમય 12:15નો છે, તો આપણે અહીંયા નાનો કાંટો 12 ઉપર અને મોટો કાંટો 3 ઉપર દર્શાવીશું. ત્યાર પછી બ, નીચેના પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ એક, જેના કુલ 3 માર્ક છે. પહેલું, તમારા કુટુંબના સભ્યોને ધ્યાનમાં રાખી અને કોષ્ટક પૂર્ણ કરો. કુટુંબના સભ્યનું નામ છે પપ્પા, તો તેમના દ્વારા કયા કાર્યો થાય છે? તો વાહનો સાફ કરવા, ફૂલ છોડને પાણી પાવું. મમ્મી દ્વારા રસોઈ કરવી, ઘરની સાફ સફાઈ કરવી વગેરે. તમે તો બજારમાંથી વસ્તુઓ લઈ આવવી. ત્યાર પછી બીજું, ઘરમાં થતા કાર્યોની માંગ્યા મુજબ યાદી બનાવો. છોકરાઓ કે પુરુષો દ્વારા થતા કાર્યો તો બજારમાંથી સામાન લાવવું અને રિપેરિંગ કરવું. છોકરીઓ દ્વારા થતા કાર્યો તો રસોઈ બનાવી, ઘર સાફ કરવું. બંને દ્વારા થઈ શકે તેવા કાર્યો તો પાણી ભરવું, પથારી કરવી વગેરે. મિત્રો, અહીંયા આપણે આજે પર્યાવરણ વિષયની જે પ્રથમ સત્રાંત પરીક્ષા જે છે તેનું આ મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું અધ્યયન નિષ્પત્તિઓનું આધારિત જે પ્રશ્નપત્ર તૈયાર કરેલું છે તેનું આ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર દરેકે દરેક વિષયના આજે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રથમ સત્રાંત પરીક્ષાના પ્રશ્નપત્ર છે તે મુકાઈ ચૂક્યા છે ધોરણ 3થી 8ના દરેક વિષયના. તો આ જે પ્રશ્નપત્ર અને તેમના સોલ્યુશન છે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી લેવો અને આ પીડીએફ મેળવી લેવી. પીડીએફ મેળવવા માટેનો નંબર અહીંયા તમને નીચે આપેલો છે, 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો.